જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, હું છું સોઢા મેઘરાજસિંહ અને Santkrupa Vidhyalay વતી તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ચર્ચા કરીશું શહેરી પ્રશાસન. શહેરી પ્રશાસનમાં આવશે નગરપાલિકા અને મહાનગરપાલિકા. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે સમય ન વેડફતા પ્રકરણની શરૂઆત કરીએ. આપણા દેશના 1 લાખ કે તેથી વધુ વસ્તી ધરાવતા શહેરોમાં નગરપાલિકા તથા 5 લાખ કે તેથી વધુ વસ્તી ધરાવતા શહેરોમાં મહાનગરપાલિકા એ સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ છે. તો આપણા દેશમાં જે વિસ્તારમાં 1 લાખ કે તેથી વધુ વસ્તી ધરાવતા શહેરો છે ત્યાં નગરપાલિકા, અને જે 5 લાખથી વધુ વસ્તી ધરાવતા શહેરો છે ત્યાં શું હોય છે? મહાનગરપાલિકાઓ હોય છે. સ્થાનિક સ્વરાજ્યની તે કોની સંસ્થાઓ છે? સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ છે. વસ્તીના આધારે આ વિસ્તારો નક્કી કરવામાં આવે છે. તેમાં સામાન્ય રીતે દર 5 વર્ષે ચૂંટણીઓ કરવામાં આવે છે અને શહેરના મતાધિકાર ધરાવતા તમામ મતદારો ચૂંટણીમાં ભાગ લઈ શકે છે. બરાબર? તો શું છે કે 1 લાખથી જે વધુ વસ્તુ ધરાવતા શહેરો છે ત્યાં નગરપાલિકા અને 5 લાખ કે તેથી વધુ વસ્તુ ધરાવતા શહેરો છે ત્યાં શું હોય? મહાનગરપાલિકા હોય છે અને તે સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ છે. હવે આ કઈ નગરપાલિકા અને મહાનગરપાલિકાઓ છે કઈ રીતે નક્કી કરવામાં આવે છે? તો વસ્તીના આધારે આ વિસ્તારોને નક્કી કરવામાં આવે છે. અને આ તેમાં સામાન્ય રીતે ચૂંટણીઓ છે એ કેટલા વર્ષે થતી હોય છે? દર 5 વર્ષે ચૂંટણીઓ થતી હોય છે. કોની? નગરપાલિકા અને મહાનગરપાલિકાની. અને આ ચૂંટણીઓમાં કોણ ભાગ લઈ શકે? શહેરમાં રહેતા હોય તેવા તમામ મતદારો છે તે આ ચૂંટણીમાં ભાગ લઈ શકે છે. તો હવે આપણે વિગતવાર નગરપાલિકા અને મહાનગરપાલિકાની ચર્ચા કરીએ. નગરપાલિકા, બરાબર? સામાન્ય રીતે 25,000થી વધુ વસ્તી વાળા શહેરોમાં નગરપાલિકા હોય છે. સામાન્ય રીતે જે 25,000થી વધુ વસ્તી જે ધરાવતા શહેરો હોય ત્યાં શું હોય છે? મહાનગરપાલિકા હોય છે. હવે મહાનગરપાલિકાની સભ્ય સંખ્યા કેટલી હોય? ઓછામાં ઓછી 28 હોય છે. 28 સભ્યો છે એ નગરપાલિકામાં ઓછામાં ઓછા હોય છે. અને સામાન્ય રીતે 25,000થી વધુ જ્યાં વસ્તી ધરાવતા શહેરો હોય ત્યાં નગરપાલિકા હોય છે. હવે આપણે નગરપાલિકાની રચના જોઈએ, બરાબર? 25,000થી વધુ વસ્તી ધરાવતા જે શહેરો હોય ત્યાં સામાન્ય રીતે નગરપાલિકા હોય છે અને નગરપાલિકાના જે સભ્યોની સંખ્યા હોય છે ઓછામાં ઓછી કેટલી હોય છે? 28 હોય છે. હવે એની રચનાની ચર્ચા કરીએ.
નગરપાલિકા વિસ્તારને વસ્તીના આધારે વિવિધ વોર્ડમાં વહેંચવામાં આવે છે. જે નગરપાલિકાનો જે વિસ્તાર હોય છે એને વસ્તીના આધારે અલગ અલગ એટલે કે વિવિધ વોર્ડમાં વહેંચવામાં આવે છે. એક વોર્ડમાં 4 સભ્યો હોય છે. એક વોર્ડમાં કેટલા સભ્યો હોય? 4 સભ્યો હોય છે, બરાબર. જે વિસ્તાર હોય એને વસ્તીના આધારે વિવિધ વોર્ડ એટલે કે અલગ અલગ વોર્ડમાં વહેંચવામાં આવે છે અને એક વોર્ડમાં કેટલા સભ્યો હોય? 4 સભ્યોની ચૂંટણી થતી હોય, એટલે કે 4 સભ્યો હોય છે. હવે જેમાંથી પણ 50% કોણ હોય? મહિલા અનામત સભ્યો હોય છે. 50% છે એ મહિલા અનામત સભ્યો હોય. આ યાદ રાખજો, મહિલા અનામત સભ્યો કેટલી હોય? 50%. એટલે કોઈ પણ હોય તેમાંથી 50% શું હોય? મહિલા અનામત સભ્યો હોય છે. તેમાંથી ચૂંટાયેલા સભ્યોમાંથી પ્રમુખ અને ઉપપ્રમુખની વરણી કરવામાં આવે છે. જે ચૂંટાયેલા જે સભ્યો હોય નગરપાલિકાના, એમાંથી એક સભ્યની ચૂંટણી કરવામાં આવે, ત્યારે સભ્યોમાંથી પ્રમુખની ચૂંટણી કરવામાં આવે અને ઉપપ્રમુખ એટલે ચૂંટણી દ્વારા તેની વરણી કરવામાં આવતી હોય છે. જે ચૂંટાયેલા સભ્યો હોય તે જ પોતાનો પ્રમુખ અને ઉપપ્રમુખની વરણી કરતા હોય છે, બરાબર. પ્રમુખ એ ચૂંટાયેલા વડા છે, તેમનો કાર્યકાળ 2.5 વર્ષનો હોય છે અને તેઓ નગરપાલિકાનું અધ્યક્ષ પદ સંભાળે છે. જે પ્રમુખ હોય છે નગરપાલિકાના, બરાબર, એ ચૂંટાયેલા વડા કહેવાય, બરાબર. અને તેમનો કાર્યકાળ કેટલા કેટલા સમયનો હોય? 2.5 વર્ષનો કાર્યકાળ હોય છે. આ વસ્તુ યાદ રાખજો કે નગરપાલિકાના જે વડા હોય છે તેમનો કાર્યકાળ 5 વર્ષનો નહીં પણ 2.5 વર્ષનો હોય છે. 2.5 વર્ષ પછી ફરીથી નવા પ્રમુખની વરણી કરવામાં આવે છે અને તેઓ નગરપાલિકાનું શું સંભાળે છે? અધ્યક્ષ પદ સંભાળે છે, બરાબર. પ્રમુખ અથવા તો અધ્યક્ષનું પદ છે એ કોણ સંભાળે છે? જે ચૂંટાયેલા વડા હોય છે એ. તો ફરી એકવાર આપણે એનું રિવિઝન મારીએ. નગરપાલિકા વિસ્તારના વસ્તીના આધારે વિવિધ વોર્ડમાં વહેંચવામાં આવે છે. એક વોર્ડમાં 4 સભ્યો હોય છે, 50% મહિલા અનામત સભ્યો હોય છે અને જે ચૂંટાયેલા સભ્યો હોય છે તેમાંથી જ પ્રમુખ અને ઉપપ્રમુખની વરણી કરવામાં આવે છે. પ્રમુખ એ ચૂંટાયેલા વડા છે અને તેમનો કાર્યકાળ કેટલા સમયનો હોય છે? 2.5 વર્ષનો હોય છે અને તેઓ નગરપાલિકાનું છે એ અધ્યક્ષ પદ સંભાળતા હોય છે. હવે આપણે વહીવટ જોઈએ કે નગરપાલિકા છે તેનું કામ શું, તેનું વહીવટ શું? તો ચૂંટાયેલા સભ્યો હોય છે તેમાંથી જ સમિતિઓ બનાવવામાં આવે છે. જે ચૂંટાયેલા સભ્યો હોય તેમાંથી જ સમિતિઓ બને. સમિતિઓ કઈ કઈ બને છે નગરપાલિકાની? તો કે કારોબારી સમિતિ છે, નાણાં સમિતિ છે, આરોગ્ય સમિતિ, સફાઈ સમિતિ, બાંધકામ સમિતિ, આ વગેરે સમિતિઓ ઉપરાંત જરૂર મુજબ અન્ય સમિતિઓની પણ રચના કરવામાં આવે છે. અને નગરપાલિકાના વહીવટીવાળા છે એને ચીફ ઓફિસર તરીકે આપણે ઓળખીએ છીએ અને તેમની નિમણૂક છે એ કોણ કરે છે? રાજ્ય સરકાર કરે છે. તો જો ચૂંટાયેલા જે સભ્યો હોય છે તેનામાંથી જ વિવિધ સમિતિઓ બનાવવામાં આવે છે. સમિતિઓના નામ કારોબારી સમિતિ હોઈ શકે, નાણાં સમિતિ, આરોગ્ય સમિતિ, સફાઈ સમિતિ અને બાંધકામ સમિતિ. એના સિવાય જો જરૂર હોય તો બીજી સમિતિઓની પણ રચના નગરપાલિકામાં કરવામાં આવે છે. હવે આ સિવાય નગરપાલિકામાં એક વહીવટી વડા હોય, બરાબર? એને ચીફ ઓફિસર કહેવાય. શું કહેવાય? એ બધું એનો વહીવટ કરતા હોય અંદર નગરપાલિકાનો, બરાબર? એને શું કહેવાય? વહીવટી વડાને શું કહેવાય? Chief officer. આ તમે યાદ રાખજો કે ભાઈ, નગરપાલિકાના જે વહીવટી વડા હોય છે તેમને ચીફ ઓફિસર તરીકે ઓળખવામાં આવે છે. આ આઈએમપી પ્રશ્ન છે. ચીફ ઓફિસર કોણ હોય? નગરપાલિકામાં જે વહીવટનો જે વડો હોય એને શું કહેવાય? Chief officer. અને આ ચીફ ઓફિસરની નિમણૂક કોણ કરે? તો કે રાજ્ય સરકાર તેને નિમણૂક કરતી હોય છે. ભરતી દ્વારા રાજ્ય સરકાર છે એ ચીફ ઓફિસરને નિમણૂક કરતી હોય છે. હવે આપણે જોઈએ નગરપાલિકાના કાર્યો, કે નગરપાલિકાના કયા કયા કાર્યો હોય છે, નગરપાલિકા કયા કયા કાર્યો નગરજનોની સુવિધા માટે કરતી હોય છે. તો નગરપાલિકા દ્વારા નગરજનોની સુવિધા માટે નીચે મુજબના કાર્યો હાથ ધરવામાં આવે છે. અને નગરપાલિકા છે એના દ્વારા જે નગરના લોકો હોય છે એમની સુખાકારી માટે કયા કયા કાર્યો કરવામાં આવે છે. પહેલો તો પાણી પુરવઠાની વ્યવસ્થા. તો પહેલી પાણીની વ્યવસ્થા કરતી હોય છે સરકાર, બરાબર? પાણી પુરવઠાની વ્યવસ્થા. પછી રસ્તા, ગંદા પાણીનો નિકાલ અને સફાઈની વ્યવસ્થા કરતી હોય છે. જન્મ, મરણ અને લગ્નની નોંધણીની કામગીરી નગરપાલિકા કરતી હોય છે. માણસોનો જન્મ અને મૃત્યુ અને લગ્ન હોય છે તેની નોંધણી પણ નગરપાલિકા કરતી હોય છે. નગર નિયોજન અને શિક્ષણની વ્યવસ્થા, બરાબર? નગર નિયોજન અને શિક્ષણની વ્યવસ્થા પણ નગરપાલિકા દ્વારા કરવામાં આવે છે. પછી અગ્નિશમન, અખાદ્ય પદાર્થનો વેચાણ માટે કાર્યવાહી પણ છે નગરપાલિકા કરતી હોય છે. અગ્નિશમક અને જો ખાદ્ય પદાર્થોમાં ભેળસેળ કરતા હોય અને એવું વેચાણ કરતા હોય તેના સામે પણ કાર્યવાહી કરવાની નગરપાલિકાની જવાબદારી હોય છે. જે ખાદ્ય પદાર્થો છે એમાં ભેળસેળ કરતા હોય, અખાદ્ય પદાર્થોનું વેચાણ, બરાબર? પછી બગીચા, પુસ્તકાલયો વગેરેની સુવિધા આપવાનું કાર્ય, બરાબર? બગીચા હોય, બગીચા નગરપાલિકા જે હોય ત્યાં બગીચાઓ બનાવવાનું, તે શહેરોમાં બગીચા બનાવવા, પુસ્તકાલયની વ્યવસ્થા કરવી, આ વગેરે વ્યવસ્થાઓ કરવાની જવાબદારી પણ નગરપાલિકાની હોય છે. ત્યારબાદ સાંસ્કૃતિક ભવનો કે સભાગૃહનું નિર્માણ અને સાર સંભાળ. સાંસ્કૃતિક ભવનોનું નિર્માણ કરવું અને સભાગૃહનું નિર્માણ કરવાની જવાબદારી પણ નગરપાલિકાની હોય છે. પ્રવૃત્તિ તરીકે તમે શહેરમાં વિસ્તારમાં આવેલી નગરપાલિકા કચેરીની મુલાકાત લઈ શકો છો, પણ હમણાં લોકડાઉન હોવાથી આ પ્રવૃત્તિઓ ટાળો તો સારું રહેશે. અથવા તો નગરપાલિકાના પ્રમુખ જે કઈ કામગીરી કરવાની હોય તેની માહિતી મેળવો, આ પ્રવૃત્તિ તમે કરી શકો છો. તમે નગરપાલિકાના વિસ્તારમાં રહેતા હો તો તમારા વોર્ડના સભ્યોના નામ પણ તમે લખી શકો છો. નીચેની બે પ્રવૃત્તિઓ છે એ તમે કરી શકો છો કે નગરપાલિકાના પ્રમુખ હોય તેની કામગીરી શું હોય અને તેની માહિતી તમે મેળવી શકો. તો તમે નગરપાલિકા વિસ્તારમાં રહેતા હો તો તમારા વોર્ડના સભ્યોના નામ પણ તમે લખી શકો છો. આ પ્રવૃત્તિઓ તમે નગરપાલિકામાં કરી શકો છો. તો હવે આપણે બીજો ટોપિક જોઈએ, મહાનગરપાલિકા, બરાબર? મહાનગરપાલિકા. તો મહાનગરપાલિકાની જે સભ્ય સંખ્યા છે એ પણ વસ્તીના આધારે જ નક્કી કરવામાં આવતી હોય છે. અને મહાનગરપાલિકાના જે સભ્ય હોય છે એને આપણે કાઉન્સિલર અથવા તો કોર્પોરેટર તરીકે ઓળખીએ છીએ, બરાબર? તો મહાનગરપાલિકાની જે સભ્ય સંખ્યા છે એ કોના આધારે નક્કી થાય છે? તો વસ્તીના આધારે નક્કી કરવામાં આવે છે. નગરપાલિકામાં પણ વસ્તીના આધારે હોય છે અને મહાનગરપાલિકામાં પણ વસ્તીના આધારે જ સભ્ય સંખ્યા નક્કી કરવામાં આવતી હોય છે. અને મહાનગરપાલિકાનો સભ્ય હોય છે એને આપણે શું કહીએ છીએ? કોર્પોરેટર અથવા તો કાઉન્સિલર તરીકે ઓળખીએ છીએ. આ જ સબ યાદ રાખજો કે મહાનગરપાલિકાનું સભ્યને શું કહેવાય? તો કોર્પોરેટર તરીકે ઓળખવામાં આવે છે, કોર્પોરેટર અથવા કાઉન્સિલર તરીકે ઓળખવામાં આવે છે. મહાનગરપાલિકાના સભ્યને કયા નામથી ઓળખવામાં આવે છે? તો આ તમે યાદ રાખી શકો છો, કોર્પોરેટર અથવા તો કાઉન્સિલર. મહાનગરપાલિકાનો વડા છે તેમને આપણે શું કહીએ છીએ? મેયર તરીકે ઓળખીએ છીએ. આ પ્રશ્ન પણ તમે યાદ રાખવા જેવો છે કે મહાનગરપાલિકા છે એમના વડાને આપણે મેયર તરીકે ઓળખીએ છીએ. મહાનગરપાલિકાનો જે વડો હોય એને આપણે શું કહીએ છીએ? મેયર તરીકે ઓળખીએ છીએ. અને ગુજરાતમાં 8 મહાનગરપાલિકાઓ આવેલી છે, બરાબર? 8 મહાનગરપાલિકાઓના નામ તમારે યાદ કરી અને નોટમાં લખવાના છે, બરાબર? કે ગુજરાતમાં જે આવેલી છે એ 8 કઈ મહાનગરપાલિકાઓ છે, બરાબર? તો આપણે આ સામાન્ય જાણકારી મેળવી કે નગરપાલિકાના જે સભ્ય હોય છે એ વસ્તીના આધારે નક્કી થાય છે, બરાબર? નગરપાલિકાનો સભ્ય છે તેને આપણે કોર્પોરેટર એટલે કાઉન્સિલર તરીકે ઓળખીએ છીએ. મહાનગરપાલિકાના જે વડા છે તેને આપણે મેયર તરીકે ઓળખીએ છીએ, તેને મેયર કહેવામાં આવે છે. અને ગુજરાતમાં 8 મહાનગરપાલિકાઓ આવેલી છે. હવે આપણે મહાનગરપાલિકાની રચના કઈ રીતે કરવામાં આવે છે તેની આપણે ચર્ચા કરીએ કે મહાનગરપાલિકા છે એના વિવિધ વોર્ડમાં વહેંચવામાં આવે છે. મહાનગરપાલિકામાં પણ શું હોય છે? વિવિધ વોર્ડ હોય છે, જેવી રીતે નગરપાલિકામાં હોય છે એ જ રીતે. અને 75,000ની વસ્તી એક વોર્ડ બનાવવામાં આવે છે. એક વોર્ડમાં કેટલી સંખ્યા હોય? 75,000ની સંખ્યાની વસ્તી હોય, 75,000 વસ્તી હોય ત્યાં એક વોર્ડ બનાવવામાં આવે છે. તેમાં સભ્યો કેટલા હોય છે? 4, બરાબર? એક વોર્ડમાં કેટલા સભ્યો હોય છે? 4 સભ્યો હોય છે, જેમાંથી 50% મહિલા અનામત સભ્યો હોય છે. નગરપાલિકામાં પણ 4 સભ્યો હોય છે એક વોર્ડમાં. એવી રીતે મહાનગરપાલિકામાં પણ એક વોર્ડમાં કેટલા સભ્યો હોય છે? 4. અને એ વોર્ડમાં વસ્તી કેટલી હોય? 75,000ની વસ્તી હોય છે. અને તેમાં પણ 50% કોણ હોય છે? મહિલા અનામત સભ્યો હોય છે. 50% શું હોય છે?
મહિલા અનામત સભ્યો અને 75,000ની વસ્તીએ એક વોર્ડ અને જેમાં 4 સભ્યો હોય છે. હવે શહેરના મતાધિકાર ધરાવતા તમામ મતદારો છે ચૂંટણીમાં મતદાન કરી શકે છે. શહેરના જે તમામ જે મતાધિકાર ધરાવતા લોકો હોય તેઓ છે આ ચૂંટણીમાં ભાગ લઈ શકે છે, આ ચૂંટણીમાં મતદાન કરી શકે છે મહાનગરપાલિકામાં. અને પોતાના વિસ્તારમાં કોર્પોરેટરને ચૂંટે છે. કોણ ચૂંટે છે? જે મતાધિકાર ધરાવતા મહાનગરપાલિકામાં રહેતા લોકો પોતાના કોર્પોરેટરને, પોતાના વિસ્તારના કોર્પોરેટરને ચૂંટે છે. વિવિધ વોર્ડમાંથી ચૂંટાયેલા સભ્યો બહુમતીથી પોતાનામાંથી મેયર ચૂંટી કાઢે છે. હવે જે વિવિધ વોર્ડમાંથી જે ચૂંટાયેલા સભ્યો હોય તે બહુમતીથી પોતાનો મેયર ચૂંટે છે. જે સભ્યો ને વધારે મત મળે તે બહુમતીથી ચૂંટાય તે મેયર બને છે. અને મેયર પોતાના હોદ્દા પર 2.5 વર્ષ માટે રહે છે. આ પણ યાદ રાખજો કે મેયર છે એનો હોદ્દો કેટલા વર્ષનો હોય? 2.5 વર્ષનો હોય છે, બરાબર. મહાનગરપાલિકાના જે વડા હોય તેને મેયર કહેવામાં આવે, નગરપાલિકાના વડા હોય એને પ્રમુખ કહેવામાં આવે અને ગ્રામ પંચાયતના વડા હોય તેને સરપંચ કહેવામાં આવે છે. ગ્રામ પંચાયતના વહીવટી વડા તલાટી કમ મંત્રી હોય, બરાબર. તો આ પ્રશ્નો તમારે યાદ રાખવાના છે. જ્યારે નગરપાલિકાના વડા ચીફ ઓફિસર હોય છે. હવે આપણે વહીવટ, બરાબર, મહાનગરપાલિકા હોય તેનો વહીવટ શું હોય છે અને તે કઈ રીતે વહીવટ કરે છે તેની ચર્ચા કરીએ. ચૂંટાયેલા સભ્યોમાંથી વિવિધ સમિતિઓ બનાવવામાં આવે, બરાબર. જેવી રીતે નગરપાલિકામાં સમિતિઓ બને છે તેવી જ રીતે મહાનગરપાલિકામાં પણ સમિતિઓ બનાવવામાં આવે છે જે ચૂંટાયેલા સભ્યો હોય છે તેમના દ્વારા. હવે કારોબારી સમિતિ હોય તેને સ્ટેન્ડિંગ કમિટી પણ કહેવામાં આવે છે. સૌથી વધારે મહત્ત્વની, આ પ્રશ્ન પણ આઈએમપી બને છે કે મહાનગરપાલિકા છે તેમાં સૌથી મહત્ત્વની કમિટી કઈ છે? તો કારોબારી સમિતિ એટલે કે સ્ટેન્ડિંગ કમિટી સૌથી વધારે મહત્ત્વની સમિતિ છે. મહાનગરપાલિકાના વહીવટી વડા મ્યુનિસિપલ કમિશનર ગણાય, તેમની નિમણૂક રાજ્ય સરકાર કરે છે. જેવી રીતે ગ્રામ પંચાયતમાં તલાટી કમ મંત્રી વહીવટી વડા હોય છે, નગરપાલિકામાં ચીફ ઓફિસર વહીવટી વડા હોય છે, તેવી જ રીતે મહાનગરપાલિકાના જે વહીવટી વડા હોય છે તેને મ્યુનિસિપલ કમિશનર તરીકે ઓળખવામાં આવે છે. આ પ્રશ્ન પણ યાદ રાખવા જેવો છે. અને તેમની નિમણૂક કોણ કરે છે? તેમની નિમણૂક છે એ રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવે છે. ગુજરાત સરકાર ભરતી દ્વારા છે આ લોકોને નિમણૂક કરતી હોય છે, એટલે કે રાજ્ય સરકાર દ્વારા નિમણૂક તેમની કરવામાં આવે છે. મહાનગરપાલિકાનો જે વહીવટી વડા હોય છે તેને આપણે મ્યુનિસિપલ કમિશનર તરીકે ઓળખીએ છીએ, એટલે કે મ્યુનિસિપલ કમિશનર ગણાય છે. અને તેમની જે નિમણૂક છે એ કોણ કરે છે? રાજ્ય સરકાર કરે છે, બરાબર.
તો વહીવટ શું હોય છે તેમનો, ફરી એકવાર રિવિઝનમાં લઈએ. મહાનગરપાલિકાનું કે ચૂંટેલા સભ્યો હોય છે તેના દ્વારા વિવિધ સમિતિઓ બનાવવામાં આવે છે અને તેમાં કારોબારી સમિતિ છે એ મહત્ત્વની, સૌથી મહત્ત્વની સમિતિ અથવા તો સ્ટેન્ડિંગ કમિટી જે છે એ સૌથી મહત્ત્વની ગણાય છે. અને મહાનગરપાલિકાનો જે વહીવટી વડા હોય છે એને મ્યુનિસિપલ કમિશનર તરીકે આપણે ઓળખીએ છીએ અને તેમની નિમણૂક છે એ રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવે છે. હવે આપણે આગળ વધીએ. કાર્યો, બરાબર? મહાનગરપાલિકા છે એ એમના લોકોની સુખાકારી માટે, નગરજનોની સુખાકારી માટે, એટલે કે લોકોની સુખાકારી માટે શહેરના શું શું કાર્યો કરે છે તેની ચર્ચા કરી. શહેરી વિસ્તારમાં વસ્તી વધારે હોય છે, આથી નાગરિકોની સુખાકારી અને શહેરના વિકાસ માટે વધુ જવાબદારીપૂર્વક કામગીરી કરવાની હોય છે. મહાનગરપાલિકા હોય છે તેમાં વસ્તી પણ વધારે હોય છે અને લોકો વધારે હોય છે શહેરમાં, એટલે એમની જે નાગરિકોની જે સુખાકારી છે અને શહેરનો વિકાસ છે એના માટે કોર્પોરેટર છે તેમને જવાબદારીપૂર્વક કામગીરી કરવાની હોય છે. જોઈએ તો તેમના કાર્યો શું છે. સૌપ્રથમ છે જાહેર સ્વચ્છતા, એટલે કે જાહેર જગ્યાઓ ઉપર સ્વચ્છતા અને આરોગ્યની જાળવણી કરવી, બરાબર? જાહેર જગ્યા હોય તેની સ્વચ્છતા એટલે કે જાહેર સ્વચ્છતા અને આરોગ્યની જાળવણી કરવી, પીવાના ચોખ્ખા પાણીની વ્યવસ્થા અને તેનું વિતરણ કરવું, એટલે ચોખ્ખું પીવાનું પાણીની વ્યવસ્થા કરવી અને તેનું વિતરણ કરવું, બરાબર? ગટર વ્યવસ્થા, સાફ સફાઈ, ગંદા કચરાનો નિકાલ, આ બધી વ્યવસ્થાઓ કોને કરવાની હોય છે? મહાનગરપાલિકાને કરવાની હોય છે. રસ્તાઓ બનાવવા અને તેની જાળવણી કરવી, રસ્તાઓ બનાવવાની જવાબદારી છે, જવાબદારી પણ છે અને એની જાળવણી કરવાની પણ જવાબદારી, રસ્તો તૂટે તો એનું રિપેરિંગ કરવું, એની જાળવણી કરવાની પણ જવાબદારી કોની છે? મહાનગરપાલિકાની હોય છે. એટલે રસ્તા બનાવવા અને તેની જાળવણી કરવી, રસ્તા પર લાઇટની વ્યવસ્થા કરવી, એટલે જે રસ્તા હોય, જાહેર રસ્તાઓ, એના ઉપર લાઇટની વ્યવસ્થા કરવાની જવાબદારી પણ મહાનગરપાલિકાની હોય છે. પછી પ્રાથમિક શિક્ષણની વ્યવસ્થા કરવી, બરાબર? પ્રાથમિક શિક્ષણની વ્યવસ્થા કરવાની જવાબદારી પણ મહાનગરપાલિકાની હોય છે. પુસ્તકાલયો, ક્રીડાંગણો અને બાગ બગીચાઓ બનાવવા, બરાબર? બાળકોને રમવા માટેની જગ્યા, પુસ્તકાલય, બાગ બગીચા, આ બધી વ્યવસ્થાઓ પણ મહાનગરપાલિકાની કરવાની હોય છે. પછી ખાદ્ય સામગ્રીમાં જો ભેળસેળ થતી હોય તો એ ભેળસેળ અટકાવવાની જવાબદારી પણ મહાનગરપાલિકાની હોય છે. જન્મ, મરણ અને લગ્નની નોંધણી કરવી. તો આ બધી જવાબદારીઓ છે એ, આ બધા કાર્યો છે એ મહાનગરપાલિકાઓને કરવાના હોય છે. ફરી એકવાર આ કાર્યો આપણે રિવિઝન મારી લઈએ. જાહેર સ્વચ્છતા અને આરોગ્યની જાળવણી કરવી, ચોખ્ખા પાણીની વ્યવસ્થા અને વિતરણ, ગટર વ્યવસ્થા, સાફ સફાઈ, ગંદા કચરાનો નિકાલ, રસ્તાઓ બનાવવો અને તેની જાળવણી કરવી, રસ્તા પર લાઇટની વ્યવસ્થા કરવી, પ્રાથમિક શિક્ષણની વ્યવસ્થા, પુસ્તકાલય, ક્રીડાંગણો અને બાગ બગીચા બનાવવા, ખાદ્ય સામગ્રીમાં થતી ભેળસેળ અટકાવી, જન્મ, મરણ અને લગ્નની નોંધણી કરવી. હવે તમારે જો પ્રવૃત્તિ આમાં કરવી હોય તો તમે ગુજરાત સરકારમાં આવેલ મહાનગરપાલિકાની યાદી તૈયાર કરો. તો તમે આ પ્રવૃત્તિ કરી શકો છો. ગુજરાત રાજ્યમાં જે 8 મહાનગરપાલિકાઓ છે તેની યાદી તૈયાર કરી શકો છો. આ પ્રવૃત્તિ બેસ્ટ છે અને તમે વિદ્યાર્થી મિત્રો આ પ્રવૃત્તિ તમારી નોટબુકમાં કરજો. ગુજરાત રાજ્યમાં આવેલ જે મહાનગરપાલિકાઓ છે તેમની યાદી તમે તૈયાર કરજો. બીજી પ્રવૃત્તિ, તમારા વિસ્તાર કે નજીકની મહાનગરપાલિકાની વેબસાઇટથી મુલાકાત લો અને તમારા નાગરિકોની સુવિધા માટે કઈ કઈ કામગીરી ઓનલાઈન થાય છે તેની માહિતી મેળવો. તો વિદ્યાર્થી મિત્રો, તમને સમજ પડી ગઈ હશે કે નગરપાલિકાનો વહીવટ કઈ રીતે થતો હોય, તેના કાર્યો શું છે, બરાબર? તેવી જ રીતે આપણે મહાનગરપાલિકાનો વહીવટ કઈ રીતે થાય છે, તેના કાર્યો અને તેની રચના કઈ રીતે થાય છે એની આપણે ચર્ચા કરી. તો આજના લેક્ચર આપણે અહીં જ પૂર્ણ કરશું. જય હિન્દ.